વલ્લભ વિદ્યાનગર સ્થિત સીવીએમ યુનિવર્સિટી સંચાલિત ઇલ્સાસ કોલેજ દ્વારા E N C U E S T A seven point zero ENCUESTA seven point zero quiz કાર્નિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં વડોદરા, આણંદ, નડિયાદ, સુરત, મહેમદાવાદ, કપડવંજ અને અમદાવાદની વિવિધ નામચીન શાળાઓ અને કોલેજોના વિદ્યાર્થીઓ ભાગ લે છે. ઇન્ક્વિસ્ટા સેવન પોઈન્ટ ઝીરોમાં ત્રણ પ્રકારની ક્વિઝનું આયોજન થઈ રહ્યું છે, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ માટે જનરલ નોલેજ ક્વિઝ તેમજ કોલેજના કક્ષાઓ, ફિલ્મ પ્રેમીઓ માટે બોલિવૂડ ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્વિઝનો ઉદ્દેશ્ય યુવા વિદ્યાર્થીઓને તેમની પ્રતિભા પ્રદર્શિત કરવા તથા ટીમ વર્કના સહભાગીઓમાં આત્મવિશ્વાસ વધારવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. કોલેજ દ્વારા આ કાર્યક્રમ દર વર્ષે કરવામાં આવે છે, જેમાં સ્કૂલ તથા કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહથી ભાગ લે છે. ઇન્ક્વિસ્ટા સેવન પોઈન્ટ ઝીરોમાં હજારથી પણ વધુ સ્પર્ધકો ભાગ લે છે. આ જાણકારી ઇલ્સાસ કોલેજમાં આયોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં in charge principal doctor C N Archana દ્વારા આપવામાં આવી. પ્રેસ કોન્ફરન્સમાં ભાવિન ભદ્રેશ્વરી, લોન ડેસ્ટિનેશનના માલિક, અને દર્શનભાઈ પટેલ, ચાલો અમેરિકા જઈએના માલિકની વિશેષ હાજરી રહી હતી.
And uh, currently, uh, ENCUESTA 7.0 season, it has witnessed a regis- a registration of one thousand eighty teams from various colleges and various schools.